સુરત એપીએમસી માર્કેટમાં શાકભાજીની આવકમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. સતત વધતી ગરમી અને કમવર્ષી વરસાદને લઈ શાકભાજીની આવક ઓછી થતાં ભાવ ઊંચે જઈ રહ્યા છે. સુરત સહિત દક્ષિણ ગુજરાતભરમાં કેટલાક દિવસથી ગરમીનું તાપમાનમાં વધારો થયો હોય, સાથે કેટલાક જિલ્લાઓમાં કમવર્ષી વરસાદના કારણે શાકભાજીના ભાવમાં વધારો થઈ રહ્યો છે, જેની સીધી અસર શાકભાજી, ફળફળાદી, ફૂલો તેમજ અન્ય વસ્તુઓ પર પડતી હોય છે, જેના કારણે તેના ભાવમાં પણ અદત વધારો જોવા મળતો હોય છે. ત્યારે સુરતના એપીએમસી માર્કેટમાં જે શાકભાજીની આવકમાં ઘટાડો થતાં તેના ભાવમાં વધારો જોવા મળ્યો છે.
આમ જોવા જઈએ તો ચોમાસાની સિઝન શરૂ થવાના પહેલાં શાકભાજીના ભાવોમાં થોડા ઘણા અંશે વધારો થતો હોય છે, પરંતુ આ વર્ષે જે રીતથી છેલ્લા 2 મહિનાથી ગુજરાત, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ વિસ્તારોમાં ગરમીનું પ્રમાણ રહ્યું છે, એ ગરમીના પ્રમાણના કારણે આ ખેડૂતોના ખેતરોમાંથી માલનું ઉત્પાદન ઘટી ગયું છે. હવે ખાસ કરીને એવી શાકભાજીઓ કે જે આટલી ગરમી સહન નથી કરી શકતી એ ટામેટાં છે, ગુવાર છે, ભીંડી છે, તુવેર છે, દૂધી છે, અદરક છે. આ શાકભાજીના ઉત્પાદન ઘટવાના કારણે આ અહીંયા માલ આવક ઓછી થઈ, એના સામે ડિમાન્ડ વધુ રહેવાના કારણે ભાવ વધારે થયા છે. બીજું કે આ સિઝનમાં મોટે ભાગે લોકો શાકભાજી એ હલકો હલકો ખોરાક કહેવાય, એટલે શાકભાજી તરફ વધારે વળતા હોય છે. માંસાહારી લોકો પણ શાકભાજીનું સેવન વધારે કરતા હોય, એટલે એના સામે ડિમાન્ડ વધી જવાના કારણે શાકભાજીના ભાવોમાં વધારા થયા છે. બીજું કે ટામેટાં અત્યારે આપણા ત્યાં એક મહિના પહેલાં 160થી 200 રૂપિયા પ્રતિ 20 કિલો અમારી માર્કેટમાં વેચાતા હતા, જે આજે 1000થી 1100 રૂપિયા પ્રતિ 20 કિલો થયા છે. એનું મુખ્ય કારણ એક જ છે, કારણ કે મહારાષ્ટ્રમાં અત્યારે ટામેટાનું ઉત્પાદન થાય છે અને આ વર્ષે મહારાષ્ટ્ર જે ઠંડો પ્રદેશ ગુજરાતના પ્રમાણમાં ઠંડો કહેવાય, એમાં પણ આ વર્ષે 45 અને 48 ડિગ્રી સુધી ગરમી જવાના કારણે ખેડૂતોના ઉત્પાદનમાં બહુ મોટા પાયે ઘટાડો થયો છે અને એ માલની આવક અમારી માર્કેટોમાં ઘટવાના કારણે અત્યારે શાકભાજીના ભાવોમાં વધારો થયો છે. હવે ધીરે ધીરે જ્યારે વરસાદની સિઝન બરાબર ચાલુ થશે, ખેડૂતો નવી વાવણી કરશે અને એમનો માલ એમના હાથમાં આવી એ લોકો બજારોમાં ઠલવશે, એટલે ધીરે ધીરે બજારો અંકુશમાં આવી જશે.